Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજના જય જલિયાણ સેવા સમિતિ દ્વારા અંબાજી મેળામાં સતત 12મા વર્ષે પગપાળા જતા હજારો યાત્રાળુઓએ સેવાનો લાભ લીધો. વઢિયાર પંથકના ભામાશા મિતેશભાઈ ઠક્કર જલિયાણ ગ્રુપ ભોજનદાતા તરીકે સહયોગી બન્યા. ચા, પાણી, નાસ્તો, ભોજન પ્રસાદ સાથે આરામગૃહની સેવા આપવામાં આવી. જગતજનની આદ્યશક્તિ અંબાજી માતાજીનો મિનિકુંભ સમાન ધાર્મિક મેળો શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે હારીજ જય જલિયાણ સેવા સમિતિ દ્વારા 11 વર્ષથી સેવા કેમ્પ યોજવામાં આવી રહ્યો છે. દર વર્ષની વ્યવસ્થા મુજબ ચા, નાસ્તો, ભોજન પ્રસાદ, પૂરી શાક, દાળ ભાત તેમજ આપવામાં આવનારા છે. વિશેષમાં વર્તમાન સમયે લાપસી પણ શ્રદ્ધાળુઓને આપવામાં આવી હતી. અંબાજી મેળામાં પગપાળા દર્શને જતા તમામ માઈ ભક્તોને અંબાજી રોડ પર આવેલા દાંતા સરભવાની વિદ્યાલય ખાતે વોટરપ્રૂફ ડોમ મંડપ બાંધવામાં આવનાર છે, જ્યાં સ્ટેજ સાથે રાસ ગરબાની રમઝટ જમાવવા રોજબરોજ ખ્યાતનામ કલાકારો સંગીતના સથવારે શ્રદ્ધાળુઓને મનોરંજન સાથે ગરબાની ધૂમ મચાવશે. હારીજ જલિયાણ ગ્રુપના મિતેશભાઈ ઠક્કર એક સપ્તાહ ચાલનારા સેવા કેમ્પમાં ભોજનદાતાનો લાભ લીધેલો છે. જય જલિયાણ છેલ્લા 11 વર્ષથી સેવા કેમ્પના મુખ્ય આયોજક હિતેશભાઈ ઠક્કર અને તેમની ટીમના પંકજભાઈ પટેલ, સત્યમ ઠાકોર, શૈલેષ પ્રજાપતિ, મિત ઠક્કર, સમીર પ્રજાપતિ, મહેશ પંચાલ, બકુલ મહારાજ, ડીકે ઠાકોર, બિટ્ટુ ઠાકોર તેમજ જય જલારામ સેવા સમિતિના સ્વયંસેવકો સતત 12મા વર્ષે યાત્રાળુઓને સેવા આપશે. કમલેશ પટેલ, પાટણ.
રોલ.
જય જલારામ, જય અંબે. અમે જય જલિયાણ સેવા કેમ્પ હારીજ, જે સતત 12 વર્ષથી જય જલારામ સેવા સમિતિ, પંકજભાઈ પટેલ, હિતેશભાઈ ઠક્કર અને એમની સમગ્ર ટીમ દ્વારા સતત 12 વર્ષથી અમે દાંતા મુકામે ખૂબ સુંદર ચા, પાણી, નાસ્તો, રહેવાની સુવિધા, જમવાની સુવિધા, સાંજે જમવાની સુવિધા, સ્ટેજ લાઈવ પ્રોગ્રામ સતત 12 વર્ષથી કરી રહ્યા છીએ. એમાં અમને સપોર્ટ આપતા અમારા હારીજ પંથકના ભામાશા એવા મિતેશભાઈ ઠક્કર, જલિયાણ ગ્રુપ હારીજ, એમનો અમને ખૂબ સપોર્ટ મળી રહે છે અને અમારી ટીમ દ્વારા 365 દિવસ 24 કલાક ખૂબ સરસ એવી દરેક પ્રવૃત્તિમાં કાર્યરત રહેતી અમારી ટીમ દરેક પ્રકારની સેવાઓ અમે આપી રહ્યા છીએ અને એમાં વગર સંજોગે અને નિઃશુલ્ક સેવા આપીએ છીએ, જેમાં એમ્બ્યુલન્સ, ગૌ સેવા, ભોજનની સેવા અને નિરાધારને કીટ આપવી, અંતિમ ક્રિયા કરવી નિરાધારોની, સમગ્ર વગેરે ક્રિયાઓ અમે કરી રહ્યા છીએ.